કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકાના વિવિધ પ્રકલ્પોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. તેમાં ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ સાથે અશ્વની કુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન ક્રોસ કરી હયાત શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ ઉપર કાપોદ્રા જંકશન સુધીના એન્ટ્રી રેમ્પનું ખાતમુહૂર્ત કર્યું હતું. તો મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તારો પૈકી સાઉથ ઝોન બી વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડવા માટે ટ્રાન્સમિશન મેઇન નાખવાના કામનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું.
પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રોજેક્ટના કારણે લોકોને ઓક્સિજન મળશે એવી વાત ભાઈ દક્ષેશભાઈ માવાણીએ કરી. એનો અર્થ એ છે કે આ જરૂરિયાત છે. આ તાતી જરૂરિયાતને પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પદાધિકારી અને અધિકારીઓ મળીને આ ત્રણેય પ્રોજેક્ટને એક સાથે એનું ખાતમુહૂર્ત કરીને લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટેના સફળ પ્રયત્ન કર્યા છે.